ધોરાજીના ઉમરકોટમાં જંગલ ખાતાની બસો વીઘા જમીન પર થયેલા દબાણો તોડી પડાયા. આશરે ત્રેવીસ દશાંશ પાંચ શૂન્ય કરોડ રૂપિયાની જમીન ખુલ્લી કરાવીને જંગલ ખાતાને સોંપાઈ. જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ ધોરાજી પ્રાંત અધિકારીની કડક કાર્યવાહી. રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના આદેશ અને ધોરાજી પ્રાંત અધિકારી શ્રી નાગાજણ તરખાલાની આગેવાનીમાં આજે ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામમાં દબાણ હટાવ ઝુંબેશ હેઠળ આશરે બસો વીઘા જમીન પરથી ત્રેવીસ દશાંશ પાંચ શૂન્ય કરોડ રૂપિયાની જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. પ્રાંત અધિકારીશ્રીની યાદીમાં જણાવાયું છે કે વર્ષ બે હજાર દસની સાલમાં ભાદરના જળાશયમાં જંગલ ખાતાની ડૂબમાં ગયેલી જગ્યા અન્વયે આશરે તેત્રીસ હેક્ટરથી વધુ જમીન ઉમરકોટ ગામના સર્વે નંબર દસ પૈકી એક અને પંચોતેર પૈકી બેની જમીન જંગલ ખાતાને ફાળવવામાં આવી હતી. જો કે આ પૈકીની આશરે એકત્રીસ હેક્ટરથી વધુ જગ્યાઓમાં છેલ્લા પંદર વર્ષથી દબાણદારોએ ગેરકાયદે દબાણો કરી દેવામાં આવ્યા હતા. ઉમરકોટ ગામની મુલાકાત દરમિયાન આ દબાણ ધ્યાને આવતા દબાણ દૂર કરવાની કાર્યપદ્ધતિ મુજબ કલમ એકસઠ નીચે કેસો ચલાવી અને કલમ બસો બે નીચે આખરી નોટિસો આપવામાં આવી હતી. છતાં દબાણ દૂર ના કરાતા આજરોજ ડિમોલિશન હાથ ધરીને ઓગણીસ દબાણદારોએ કરેલા આશરે બસો વીઘા જેટલી જમીન પરના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા, જેની બજાર કિંમત આશરે ત્રેવીસ દશાંશ પાંચ શૂન્ય કરોડ રૂપિયાથી વધુ થાય છે. આ કામગીરીમાં આઠ જેસીબી, પંદર ટ્રેક્ટર અને અન્ય સાધન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.